નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો આજે તારીખ થઈ ગઈ છે અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ અને વાર છે બુધવાર. તો આજના વિડીયોમાં યુટ્યુબ ફેમિલી મારાને હાર્દિક સ્વાગત છે. આજે સવારે આપણે સીધા ચા નાસ્તો કરીને આવી ગયા છે ખેતરમાં. તો ખેતરમાં પહેલાં તો તમને બતાવી દઉં, આપણું ઓમણીનું ઝાડ છે. ઓમળા ખાવાનું ચાલુ છે ઓમળા. અને આ બાજુ કોમ ચાલુ છે. આ તમારા ભાભી બના આ કરે છે લાકડા રોટલા બનાવવા માટે. આ બાજુ જોઈ શકો તમે, ઘઉં કપાઈ ગયા છે. હવે સા મતલબ બે દિવસમાં આ બધા ભેગા કરીને ટ્રેક્ટરથી મતલબ થ્રેસરથી કાઢી લેવાના છે. અત્યારે થોડા લીલા પડે છે એટલે છૂટો છૂટો રાખ્યા છે. આ બાજુ ઘઉં વાઢવાનું બાકી છે મારા બાબાના. હમણાં ફૂલ લાગી છે, પણ આ નાના છોકરા આવતા નહીં ખાવા માટે. નીચે નીચે હમણાં તમે જોઈ શકો છો. ઘઉં કાપવાની સિઝન ચાલે છે અત્યારે. પેલો આખો કોણ કોણ હમ પડી જવું છે આ હમણાં. આ તળાવ છે, આમલીનું ઝાડ. આ પેલી લાકડા કરે છે, આ હરી પેલી ઓબાન ઝાડ છે મસ્ત, મમ્મી વાવેલું. તળાવમાં સાલો વરસાદ ઓછો હતો એટલે પાણી ભરાયું નહીં, એટલે બાવળી આવી ગયા છે તળાવ. નયનરમ્ય એકદમ સરસ મજાનું વાતાવરણ તમે જોઈ શકો મિત્રો. તેઓ પેલા થાકી ગયા લાકડા કરતા જઈને, હે ભગવાન એમ કે.
આ તળમાં થોડું દેખાય પેલું પાણી ઉપર, થોડું થોડું પાણી છે. આ ફૂલ વીડિયો બનાવવાનો છે તો એક નજીક જઈને. તો મિત્રો, તમે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને વીડિયો નવા નવા મળતા રહેશે. આપણું ઘર દેખાય છે. લાકડા કરવાનું ચાલુ છે આપણું ઘર. તો ચલો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં. લાકડાનો સ્ટોપ કરી નાખીએ છે. બધું આમળો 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 જ સાથે.